નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે ગાય આધારિત ખેતી જે કરતા હોય એના માટે 10,800 રૂપિયાની સહાય મળશે, જેનું ફોર્મ ઓનલાઈન કેવી રીતે ભરવું તે આપણે આ વિડીયોમાં જોવાના છે. તો વીડિયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. તો સૌપ્રથમ તો આપણે જોઈ લઈએ કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને કેટલી સહાય મળશે. તો આ જાહેરાત છે, દેશી ગાયની માવજત માટે રૂપિયા 10,800ની સહાય. તો આમાં જરૂરી ડોક્યુમેન્ટ છે Aadhaar card, ration card, bank account number, જમીન ખાતા નંબર અને કડી નંબર, જે ખાસ કરીને તમને ખબર હોય છે કે ગાયોને એના કાનમાં એક કડી મારવામાં આવે છે જેમાં નંબર લખેલા હોય છે, એની જરૂર પડશે, અને મોબાઈલ નંબર. ફોર્મ ભરવાની તારીખ અહીંયા તમે જોઈ શકો છો, 8 સપ્ટેમ્બરથી શરૂઆત થઈ છે અને 17 સપ્ટેમ્બર 2025 સુધી ફોર્મ ભરાશે. ત્યાર પછી કોઈ ફોર્મ ભરી શકશે નહીં. જો કદાચ તારીખમાં વધારો થાય તો ભરી શકશે, પણ અત્યારે આ તારીખ આપેલી છે 7/9/25થી 17/9/25. હવે આપણે જોઈએ કે ફોર્મ કેવી રીતે ભરવાનું છે. તો તમારા મોબાઈલમાં સૌપ્રથમ આઈ ખેડૂતની વેબસાઇટ ઓપન કરવાની છે. આ વેબસાઇટ, આની લિંક તમને આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, ત્યાંથી ડાયરેક્ટ તમે આ વેબસાઇટ પર રિફર થઈ શકશો. જો તમે પહેલેથી જ અકાઉન્ટ બનાવેલું હોય તો લોગિન કરવાનું છે. અકાઉન્ટ ન બનાવેલું હોય તો નીચે સ્ક્રોલ કરશો એટલે તમને એક ઓપ્શન જોવા મળશે નોંધણીનું. લોગિન પર ક્લિક કરશો એટલે તમને એ નોંધણીનું ઓપ્શન મળશે. લાભ લખેલું છે લાભાર્થી નોંધણી માટે અહીં ક્લિક કરો, એના પર ક્લિક કરવાનું છે. લાભાર્થીનો પ્રકાર, તો એમાં ખેડૂત છે કે શું છે, ખેડૂત કે સંસ્થાકીય કે જે પણ હોય એ સિલેક્ટ કરવાનું, પણ ખેડૂત જ હોય મોટાભાગના, તો ખેડૂત સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ તમે કેવા પ્રકારના ખાતેદાર છો તે પસંદ કરવાનું છે. આમાં બે ઓપ્શન છે, જમીન રેકોર્ડ ધરાવું છું કે ટ્રાઇબલ લેન્ડ ધરાવું છું. જમીન જ હોય વધારે. ત્યારબાદ સાચવો અને આગળ પર ક્લિક કરવાનું છે. હજી થોડું બાકી છે નીચે. આમાં તમારે જિલ્લો, તાલુકો, ગામ, ખાતા નંબર, નામ, કેપ્ચા કોડ એન્ટર કરી અને સાચવો અને આગળ પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે આગળની પ્રોસેસ જે ઓટીપી વગેરે આવે મોબાઈલ નંબર એન્ટર કરીને એમાં સબમિટ કરી દેવાનું છે, એટલે અકાઉન્ટ બની જશે. આ સિમ્પલ છે. ત્યારબાદ તમારે અહીંયા એ નંબરથી લોગિન કરી લેવાનું છે. હું અત્યારે લોગિન કરી લઉં પહેલાં.
લોગિન કરી લો એટલે અહીંયા તમારે બટન દેખાય છે, એના પર ક્લિક કરવાનું છે. ત્યાર પછી પહેલું ઓપ્શન છે સ્કીમ, એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરશો એટલે અહીંથી તમને એક ઓપ્શન મળશે, વિભાગ પસંદ કરો. એમાંથી તમારે વિભાગ પહેલો છે જે આત્મા ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ, એ સિલેક્ટ કરવાનું છે અને બાજુમાં શોધોવાળા બટન પર ક્લિક કરવાનું છે. તો આમાં પહેલું જ ઓપ્શન તમને જોવા મળશે, જોઈ શકો છો, દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબે એક ગાય માટે નિભાવ ખર્ચમાં સહાય આપવાની યોજના. આની તારીખ અહીંયા જોઈ શકો છો, આપણે જે હમણાં જોઈ. હવે દસ્તાવેજ કયા કયાના ડોક્યુમેન્ટ જોશે તે અહીંયા જોઈ લઈએ. આમાં બેંક પાસબુક જોશે, આધાર કાર્ડ, 7/12/8 અને સંયુક્ત ખાતેદાર હોય તો સંમતિપત્ર જોશે અને બીજું તમારે જે ઈમેલ, મોબાઈલ નંબર વગેરે જોતું હોય એ જરૂર પડશે. તો ત્યારબાદ અરજી કરવા માટે અહીંયા જે ઓપ્શન છે અરજી કરો, એના પર ક્લિક કરવાનું છે. આમાં તમે સૂચના આપેલી છે એ વાંચી લેવાની છે એકવાર ધ્યાનથી, કઈ રીતે અરજી કરવાની છે એનું બધું તમને સૂચના આપેલી છે. ત્યારબાદ અહીંયા તમારું આગળ માટે ક્લિક કરો, એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા તમારે ચાર પ્રકારની ડિટેલ ભરવાની થશે, જેમાં લાભાર્થીની વિગત, બેંક ડિટેલ, આમાં જમીનની વિગત અને દસ્તાવેજ. ત્યારબાદ પ્રાકૃતિક, એક મિનિટ, પ્રાકૃતિક કૃષિની વિગતો એટલે કે તમારી પાસે જે ગાય છે એની વિગતો, જેમાં કડી નંબર વગેરેનો ફોટોને અપલોડ કરવાનું થઈ છે એ કરવાનું છે. ત્યારબાદ તમારે સબમિટ બટન પર ક્લિક કરી દેવાનું છે એટલે તમારું ફોર્મ સબમિટ થઈ જશે અને આની પ્રિન્ટ તમારી પાસે રાખવાની છે, ક્યાંય જમા કરાવવાની નથી. તો ફોર્મ સબમિટ થઈ જશે એટલે જ્યારે પણ આના હપ્તા શરૂ થશે એટલે તમને એના SMS મળી જશે અને SMS ન મળે તો બેંક પાસબુકમાં એન્ટ્રી કરાવી લેવી, એટલે જ્યારે હપ્તા આવતા હશે ત્યારે તમને એની એન્ટ્રી મળી જશે અને હપ્તો જમા થતો જશે. અને હપ્તા આપણે જોઈ લઈએ કે કેટલા મળશે એ. પાછળ જઈએ, વધુ જુઓ એમાં ક્લિક કરીએ, આમાં પણ વધુ અહીંયા તમે જોઈ શકો છો સૂચના આપેલી છે. એક મિનિટ, જોઈ શકો છો, દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત કુટુંબે એક ગાય માટે નિભાવ ખર્ચ અર્થે 900 પ્રતિ માસ, એટલે કે 900 રૂપિયાનો દર મહિને હપ્તો આવશે. આવી રીતે તમને વર્ષમાં 10,800ની વાર્ષિક મર્યાદામાં સહાય આપવાની યોજના છે. આવી રીતે તમને સહાય મળશે. આશા રાખું છું વિડીયો સારો લાગ્યો હશે. વિડીયો સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી.